સમયનો થોડો બચાવ કરીને આપણે કાર્યક્રમને આગળ વધારીએ. તો હવે આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ નિવૃત્ત કર્મચારીઓ. એ પહેલા અમને રાજુભાઈ વંશની એક વાત યાદ આવી ગઈ કે ભાઈ, તમે બધાએ મહેનત ખૂબ કરી. તો રાજુભાઈ વંશને હું જણાવી દઉં કે અમારા જે પ્રમુખ છે કોળી કર્મચારી મંડળના, એ કાલે સાવરણો લઈને અહીંયા સાફ કરતા હતા અને રાતના લગભગ અમે દોઢા વાગ્યા સુધી આખો કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. જ્યારે સવારના નવ વાગે અમે જોયું કે ખુરશી ખાલી છે, તો અમને એમ થયું કે સમાજને હવે કઈ રસ રહ્યો નથી ને કદાચ અમે માંડી વળશું આવતા વર્ષથી. પણ અત્યારે અમે જોઈ રહ્યા છીએ કે લગભગ આશરે પાંચસો જેટલા વ્યક્તિઓ આપણા સપોર્ટમાં છે. તો કોળી કર્મચારી મંડળનો આ કાર્યક્રમ સફળ બનાવવા બદલ હું તમામ ઉપસ્થિત મહેમાનોના અને આગેવાનોનો અને વાલીઓનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. તો હવે નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવા જઈ રહ્યા છે ત્યારે વર્ષ બે હજાર ઓગણીસ થી બે હજાર પચીસ દરમિયાન નિવૃત્ત થયેલા એવા નિષ્ઠાવાન સેવક કર્મચારીઓનું સન્માન કરીએ કે જેમણે પોતાની દીર્ઘ કારકિર્દી પૂર્ણ પૂર્ણ કરી છે અને જેમણે વર્ષો સુધી સમાજને સેવા આપી. તેમની સેવાઓ કોળી સમાજ માટે પ્રેરણાદાયી વારસો સમાન છે. સેવાનો સાચો અર્થ તેમણે બતાવ્યો. આજીવન શ્રમથી સમાજને નવો રાહ ચીંધ્યો. તો હું વિનંતી કરીશ નિવૃત્ત કર્મચારીઓમાં મોકરિયા ડાયાલાલને, કે જે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક છે. મોકરિયા ડાયાલાલ, ડીએફ મોકરિયા તરીકે ઓળખાય છે. સાથે સાથે હું થોડી ઉતાવળમાં રાખું છું એટલે લક્ષ્મણભાઈ ચીનાભાઈ ચુડાસમા તેમનું સન્માન કરશે લક્ષ્મણભાઈ ચીનાભાઈ ચુડાસમા. ત્યારબાદ બારડ લાખાભાઈ રાણાભાઈ અહીં સ્ટેજ પર આવે. બારડ લાખાભાઈ રાણાભાઈ, ગરેજા ગિરધરભાઈ, બધા સ્ટેજ નજીક આવી જાય, આપણે થોડી સ્પીડ કરીએ. ગરેજા ગિરધરભાઈ, ગરેજા ગિરધરભાઈ અને બારડ લાખાભાઈ. મહેશભાઈને વિનંતી કરીશ કે તેઓ લાખાભાઈનું સન્માન કરે. મહેશભાઈ રાઠોડ. ગિરધરભાઈનું સન્માન કરશે નારાયણભાઈ ડાભી. કલ્પેશભાઈ ધોરા તરફથી જે કીટ મળી છે એમાં ગીતાની ગીતાજી છે. નિવૃત્ત સમયમાં વાંચવા કામ લાગશે. ભાદરકા જીનાભાઈ, પ્રાથમિક શિક્ષક, જેમનું સન્માન કરશે રાજેશભાઈ બારૈયા. કરેજા ગિરધરભાઈનું સન્માન કરશે નારાયણભાઈ ડાભી. કરેજા ગિરધરભાઈ.
ગરેજા ગીધરભાઈનું સન્માન કરશે નારણભાઈ ડાભી. ત્યારબાદ ભાદરકા જીનાભાઈ, જેમનું સન્માન કરશે રાજેશભાઈ બારૈયા. ભાદરકા જીનાભાઈ. ગરેજા ગીધરભાઈ, જેમનું સન્માન કરશે નારણભાઈ ડાભી.
વચાર આ બાજુ આવતા રહ્યા.
નારાયણભાઈ ડાભી. રાજેશભાઈ બારૈયા. બાલસ વીરમભાઈ, નિવૃત્ત ટીડીઓ આપણા કેશોદના, જેમનું સન્માન કરશે દેવાભાઈ માલક. બાલસ વીરમભાઈ. વાડિયા હંસાબેન, ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, વાડિયા હંસાબેન, જેમનું સન્માન કરશે શોભનાબેન બાલસ, પત્રકાર પત્રકાર શોભનાબેન તૈયાર છે. ત્યારબાદ વાડિયા કરશનભાઈ હીરાભાઈ તૈયાર છે. વાડિયા હંસાબેનનું સન્માન થઈ રહ્યું છે શોભનાબેન બાલસ, પત્રકાર દ્વારા. જેમનું સન્માન કરશે રાજુભાઈ વંશ. વાડિયા કરશનભાઈ હીરાભાઈ. વાડિયા કરશનભાઈ હીરાભાઈ. તરસેંડા પરબતભાઈ, તરસેંડા પરબતભાઈ. તરસેંડા પોલીસ કોન્સ્ટેબલ ચુડાસમા ચીનાભાઈ એભાભાઈ. ભાદરકા અર્જુનભાઈ, ભાદરકા અર્જુનભાઈ. ભરડા કાંતિભાઈ, ભરડા કાંતિભાઈ બોગાભાઈ, જેમનું સ- સન્માન કરશે દેવાયતભાઈ સરપંચ પંચાળા. ભાદરકા અર્જુનભાઈ. રમેશ અ, દેવાયતભાઈ સરપંચ.
આવતા રહ્યો.
ભરડા કાંતિભાઈ બોગાભાઈ, ભરડા કાંતિભાઈ બોગાભાઈ, જેમનું સન્માન કરશે મનોજભાઈ ડાભી.
ત્યારબાદ માવદિયા ભીમાભાઈ આલાભાઈ, એમનું સન્માન કરશે માવદિયા કેશવભાઈ. માવદિયા કેશવભાઈ, માવદિયા કેશવભાઈ હસ્તે. કામરિયા ભૂપતભાઈ જીણાભાઈ, બીએસએનએલ. બીએસએનએલમાંથી નિવૃત્ત થયા છે સાહેબ. અને વિરમભાઈ ડાકી તેમનું સન્માન કરશે. વિરમભાઈ ડાકી.
આવતા રહ્યો બાજુ. આ બાજુ જો કામરિયાભાઈ. હમ ઓકે.
નારાયણભાઈ દયાભાઈ. રમેશભાઈ ડાકી. વાસણ ભરતભાઈ રામભાઈ છેટકો. વાસણ ભરતભાઈ રામભાઈ, વાસણ ભરતભાઈ રામભાઈ. ત્યારબાદ ભાઈયાભાઈ ડાકી, ભાઈયાભાઈ ડાકી, ભાઈયાભાઈ પી ડાકી, જેમનું સન્માન કરશે લખનભાઈ ભરડા.
<laughs>
કેશવલા.
ચાલુ થઈ. હા, યુટ્યુબર છે ભાઈ અમારે.
તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ત્યારબાદ ભીમાભાઈ ચુડાસમા, એસટી કંડક્ટર, તેમનું સન્માન કરશે રામદેવભાઈ.
આ
ભીમાભાઈ ચુડાસમા.
નીચે નીચે રાખી દો નીચે.
ભીમાભાઈ ચુડાસમાનું સન્માન કરવા જઈ રહ્યા છે અત્યારે રામદેવભાઈ. ત્યારબાદ એન જે બકિયા, જેટકો લાઇન ઇન્સ્પેક્ટર. જોરાભાઈ. ત્યારબાદ રાઠોડ લક્ષ્મણભાઈ, રાઠોડ લક્ષ્મણભાઈ, શિક્ષક શ્રી મોવડા પ્રાથમિક શાળા. લક્ષ્મણભાઈ. જે નિવૃત્ત મિત્રોને પ્રમાણપત્ર નથી મળ્યા એમને પ્રમાણપત્ર મળી જશે.
ચાલો ચાલો બાજુ.
મોહનભાઈ શાલ ઓઢાડીને આપણે સન્માન કરીશું. મિત્રો, અત્યારે કોઈ હાજર હોય નિવૃત્ત કર્મચારી અને અમારા ધ્યાનમાં ન સેવા કો ઇબાદત બના લિયા, એસે કર્મવીરોં કો સમાજ ને દિલ સે સલામ કિયા. હવે હું સૌજન્યપૂર્વક વિનંતી કરું છું આદરણીય શ્રી રાઠોડભાઈને, રાઠોડ સાહેબને, કે પોતાના અમલ અમૂલ્ય વિચારો વડે અમારી જ્ઞાન યાત્રાને સમૃદ્ધ કરે. શ્રી રાઠોડ સાહેબ.
હાલો, આજના કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા ધારાસભ્યશ્રી, મંચ ઉપર બિરાજમાન અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, વિદ્યાર્થી મિત્રો અને આપણા સમાજના ભાઈઓ બહેનો, આપ સૌને મારા નમસ્કાર. સૌથી પહેલા મારો પરિચય આપી દઉં. હું મહેશ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, જેટકોજી. સૌથી પહેલા તો હું આ કાર્યક્રમને શ્રેષ્ઠ રીતે આયોજન કર્યું, ભવ્ય આયોજન કર્યું એવા અમારા વિજયભાઈ ચાવડા નીરજભાઈ, વિરમભાઈ ડાકી, રામજીભાઈ રાઠોડ અને એની પ્રતાપભાઈ પરમાર અને એની સમગ્ર ટીમ, એને ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ સરસ રીતે આયોજન કર્યું. અઘરું કામ છે આ. ખાસ કરીને ભૌતિક સુવિધા ઊભી કરવી, એમાં શારીરિક શ્રમની જરૂર પડે, એ થઈ જાય, પણ કાર્યક્રમને આ લોકોએ જે રીતે બેલેન્સ કર્યો એ ખૂબ મહત્વનું છે. બેલેન્સ કરવો એટલે અલગ અલગ ક્ષેત્રના માણસો અહીંયા ઉપસ્થિત હોય, કોઈ શિક્ષણના હારે સંકળાયેલા, કોઈ રાજકીય હારે, સામાજિક હારે, અને એ બધાને સાથે લઈને કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજન કરવું એ ખૂબ અઘરું છે. એટલે સૌથી પહેલા તો વિજયભાઈ આવો, વિજયભાઈ માટે અને એની ટીમ માટે તાળીઓ પાડો. ના ના, નાનું કામ નથી, ખૂબ મોટું કામ છે. હવે આપણે આપણે કાર્યક્રમના જે મુખ્ય ઉદ્દેશ છે એના ઉપર આવીએ તો સૌથી પહેલા તો જે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ છે એનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે બાળકોને પ્રોત્સાહિત કરવા અને વાલીઓને પ્રેરણા મળે અને બીજા બાળકો જે અત્યારે ભણે છે એને પ્રેરણા મળે. એટલે સૌથી પહેલા તો અત્યારનો સમય એવો છે કે અત્યારે ટેકનોલોજી છે, ડિજિટલ યુગ આવ્યો, બધું મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપનો યુગ છે, પરંતુ આપણે જે છેલ્લો જવાબ જે મળવો જોઈએ એ કોઈને મળતો નથી કે આપણે શિક્ષિત થઈ અને કરવાનું શું, બરોબર છે? એટલે કહેવાનું એ છે કે આપણી પાસે માહિતી છે,
હા. અત્રે ઉપસ્થિત ડોક્ટર સાહેબ છેલભાઈ બાલસને તાલીઓના ગડગડાટથી એમનું હૃદયથી અભિવાદન કરીએ છીએ, welcome કરીએ. ડાયસ ઉપર બિરાજમાન થવા માટે એમને આમંત્રિત કરીએ.
એટલે અત્યારે ટેકનોલોજી છે, પણ છેલ્લે આપણે જે ફાઇનલ કન્ક્લુઝન મળવું જોઈએ, જ્ઞાન મળવું જોઈએ, એ ફાઇનલ નિર્ણય મળવો જોઈએ કે ભાઈ ભણવું છે પણ શું ભણવું અને આપણે ભણીને પણ નોકરી મેળવીને કરવાનું શું, એ સૌથી મોટો પ્રશ્ન છે. તમે ડોક્ટર થઈ જાઓ, એન્જિનિયર થઈ જાઓ, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર થઈ જાઓ, થઈ જવાથી કાંઈ થતું નથી. તમારો જીવનનો ઉદ્દેશ્ય જે કહેવાય ફાઇનલ ગોલ એ શું છે? તો તમને વધારે વાત નથી કરતો, પણ હું તમને કહું, તમે તમારે સવારમાં ઉઠો એટલે બધા માણસો કામે જતા હોય, આમ જતા હોય, માણસોની ભીડ હોય, કાંઈક ને કાંઈક કરતા હોય. નાના બાળકો છે, કિશોર જે ઉંમરના છોકરા છે, એને કન્ફ્યુઝન થાય કે આ પબ્લિક સવારમાં ઉઠીને ગમે ત્યાં જાય તો કરે શું, બધા જાય છે એની રીતે, બરોબર છે? પણ એનો એક જ જવાબ છે આખા વિશ્વમાં કે છેલ્લે તો માણસ ભણે કે ખેતી કરે કે ગમે એ બને, સુખ અને શાંતિની તલાશમાં હોય. છેલ્લો જીવનનો અંતિમ સત્ય એ છે કે માણસ સુખી થવા માંગે છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક દોડાદોડીમાં એ ભૂલી જઈએ છીએ.
આપણે કેવું છે કે ધારો કે કોઈ વિદ્યાર્થી હોય તો એને આપણે માની જ લીધું કે ભાઈ દસમા બારમામાં નેવું ટકા આવે અને જો આપણે એમબીબીએસમાં ન લીધું તો કોઈક આપણે મૂરખ કહેશે, એવું થાય. એસી ટકા આવે, એન્જિનિયરમાં ન ગયા તો કોઈને એમ થાય કે એન્જિનિયરમાં જ લેવાય એમ, પછી બીજામાં ન જવાય, એ બધું એનાથી નીચે કહેવાય. પણ હું પોતે વર્ગ એક ક્લાસ વન અધિકારી છું, પંદર વર્ષથી નોકરી કરું છું અને મારું એનાલિસિસ છે કે પદ, ક્લાસ એ બધાયથી ઉપર એવું છે સુખ અને શાંતિ. જો તમે સારામાં સારા ડોક્ટર થયા હોય અને જીવનમાં સુખી ન હોય તો એની ઉપર ચોકડી, કોઈ મતલબ નથી. તમે સારામાં સારા એન્જિનિયર થયા હોય, મામલતદાર થયા હોય અને છેલ્લે તમારો જે ફાઇનલ ગોલ છે સુખ અને શાંતિનો, કે તમારે આઠ કલાક આરામ કરવાની જરૂર છે, બે ટાણા ભોજનની જરૂર છે અને શાંતિથી રહેવાની જરૂર છે, એ ગોલ તમારો પૂરો જે ક્ષેત્રમાં ન થાય તો એ પદનું કે કાંઈ મહત્વ હોતું નથી. એટલે જ મારા દરેક વાલીઓને વિનંતી છે કે આ ચકાચોંધની આ દુનિયા છે, સ્ટેજ ઉપર બેસવાની હોડ છે, હાઈલાઇટ થવાનો યુગ છે, ઈ યુગની અંદર તમે પણ બધાય છોકરા ઉપર એટલું બધું ભારણ ન નાખી દેતા કે એમાં એ દબાઈ જાય. ખાસ કરીને બાળકોમાં ખાસ એ જોજો કે મારું બાળક છે, ઈશ્વરે દરેક માણસ અલગ અલગ બનાવ્યું. કોઈ ધારો કે બાળક ભણતું હોય દસમા ધોરણ સુધી, તો કોઈને ખેતીવાડીનો શોખ હોય, કોઈને વનસ્પતિ શાસ્ત્ર સારું આવડતું હોય, કોઈને છે એ સાયન્સ સારું હોય, કોઈનું ગણિત સારું હોય, કોઈનું ગુજરાતી સારું હોય, તો એની જે આવડત છે એ ક્ષેત્રમાં જવા માટે એ આવડતને તમે ઓળખજો, છોકરાને પૂછજો અને એ ક્ષેત્રમાં તમે આગળ વધારજો. બાકી મેં તમને કીધું કે ભાઈ કોઈ પદ કે કોઈ ક્લાસ વન અધિકારી થઈ જવાથી કોઈ ગેરંટી નથી કે એ તમે સુખી થઈ જશો. આ મારો અનુભવ કે છે, મેં ફિલ્ડ ઉપર આ જોયું છે, બરોબર છે. અને તમે ધારો કે કોઈ મોટા ઉચ્ચ અધિકારી કે સારા પદ ઉપર હોય અને જો તમને આઠ કલાક સુવાય ન મળતું હોય, ટાણે ભોજન મળતું ન હોય, બરોબર છે, ઘરે પણ સુખ શાંતિ ન હોય, ઘરે ગયા હોય ને તાત્કાલિક નીકળવું પડતું હોય, તો તમે એ પદનું કે એ લાયકાતનું કે એ હોશિયારીનું કોઈ મહત્વ નથી. એટલે મારું એમ કહેવાનું છે કે કે પદ, હોદ્દો, ચકાચોંધ એના પડવાને બદલે આપણે વાલી તરીકે ફરજ છે કે આપણું બાળક કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠ કરી શકશે, કયા ક્ષેત્રમાં એને રુચિ છે, કયા ક્ષેત્રની અંદર એનું સારું જીવન જીવી શકશે, અને એ સારું જીવન જીવશે જીવશે તો તમારું સારું જ રહેશે. એટલે એવા ક્ષેત્રની અંદર મોકલજો. એટલે નેવું ટકા આવે, કોઈને ડોક્ટરમાં રસ હોય તો જ જવા દેજો, એન્જિનિયરમાં રસ હોય તો જ જવા દેજો. બાકી હું તમને કે ડોક્ટરને એન્જિનિયરથી જ આ દુનિયા નથી હાલતી. હું એન્જિનિયર છે ને કહું, આ દુનિયાને દરેક શ્રેષ્ઠ માણસની જરૂર છે, સારા શિક્ષકની જરૂર છે, સારા છે એ કલેક્ટરની જરૂર છે, સારા ગ્રામ સેવકની જરૂર છે, ક્લાર્કની જરૂર છે. અને એ ક્ષેત્રની અંદર જો તમે સવારે ઉઠો અને તમે ગમે એવા પદ ઉપર હોય ને ઉઠીને ટેન્શન આવે ને ઓફિસે જવાનું મન જ ન થાય ને, તો સમજી લેવાનું કે ખોટા ક્ષેત્રમાં આવી ગયા. કે ઉઠીને બીક જ લાગે નોકરી જતા કે આગળ સાહેબ કીધા હે તો, અથવા તો એ કામ નહીં આવડે તો. જો એવા ક્ષેત્રમાં તમે કોઈ આવી ગયા એટલે સમજી લેવાનું કે હું ખોટા ક્ષેત્રમાં આવી ગયો, બરોબર? તમારે ક્ષેત્ર તમારા બાળકોને એવી પસંદ કરવાનું છે કે એને રુચિ હોય, એને મજા આવવી જોઈએ. એક મા બાપ તરીકે તમે એના હોદ્દાને મહત્વ ના આપતા. મા બાપ તરીકે આખો દિવસ છોકરો આવે અને જો એ ખુશ હોય, શાંતિથી તમારા ભેગો જમી લે, એના જેવો શ્રેષ્ઠ હોદ્દો આ દુનિયામાં કોઈ છે નહીં. એટલે ખાસ મારી દરેક વાલીને, બાળકોને વિનંતી છે કે દોડાદોડીમાં અને સ્પર્ધાના યુગમાં તમે પણ કોઈ એવું ક્ષેત્ર સિલેક્ટ ન કરી લેતા કે જેમાં તમને અલ્ટિમેટ ગોલ જીવનનો જે કહેવાય કે સુખ અને શાંતિ એ ન મળે, બરોબર છે? બાકી તમે એમ કહો કે ભણવાથી કોઈ છે પદને દોડતા હોય, કોઈ પૈસાને દોડતા હોય છે, કોઈ છે કીર્તિ, યશ, માન, સન્માન, પણ એ છેલ્લો એનો એનો છેલ્લો જે ગોલ કહેવાય ને એ સુખ શાંતિ જ છે. છેલ્લે તમે દુનિયામાં, હું તમને કહું, અટાણની વર્તમાન સમય લઈ લ્યો, તમે કોઈ પણ ઘટના દો, યુક્રેન રશિયાનું યુદ્ધ હાલે, હવે યુદ્ધ સુખ શાંતિ માટે થાય છે. બોલો, યુદ્ધ સુખ શાંતિ માટે ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ લગાડે તો એ સુખ શાંતિ અને બરકત માટે થાય છે. એટલે દરેક ઘટના તમે અત્યારે તમે સમાજમાં જોશો, દેશમાં જોશો, કોઈ ફિલ્ડમાં કોઈ વ્યક્તિ જાય છે, છેલ્લો તમારો ગોલ છે એ સુખ શાંતિનો હોવો જોઈએ. અને બીજું વસ્તુ કહું કે શિક્ષણને આપણે એક નોકરી, પગાર, વ્યવસાય તરીકે કરી નાખ્યો છે. જરૂરી છે જીવનની અંદર. આગળ ધારો કે હું નોકરી ઉપર જાઉં તો પગાર તો મારે જોઈએ, ઘર હકાવવા માટે જોઈએ, પણ એનાથી એનાથી પણ વિશેષ કહું છું કે શિક્ષણ છે ને સૌથી પહેલો ગોલ છે માનવનું ઘડતર. માનવ ઘડતર એટલે શિક્ષક શિક્ષક શિક્ષિત વ્યક્તિ હોય એ નોકરી તો સેકન્ડરી વસ્તુ છે. સૌથી પહેલા શિક્ષિત વ્યક્તિ હોય અને એનામાં જે માનવ મૂલ્યોના ગુણ વિકસે એ સૌથી મહત્વનું છે. બાકી હું તમને કહું કે શિક્ષિતમાં નેવું ટકા આવતા હોય, સારો ડોક્ટર, વકીલ, પ્રોફેસર કે એન્જિનિયર બને અને વ્યક્તિ સારો ન બને તો એની ઉપર એ ચોકડી, એનો કોઈ મતલબ નથી. વ્યક્તિ તરીકે ગામના બૂચ મારતો હોય તો એનું શું મહત્વ છે? વ્યક્તિ તરીકે છે એ હિંસા ફેલાવતો હોય, શું મહત્વ છે? એક સારો ડોક્ટર, એન્જિનિયર થઈને ઘરે આવીને એના પત્ની અને બાળકોને ખીજાતો હોય કે હેરાન કરતો હોય, એનો શું મહત્વ, એ શિક્ષણનો શું મહત્વ છે? બરોબર છે? એટલે સેકન્ડરી પ્રાઇમરી વસ્તુ છે શિક્ષણ. સૌથી પહેલા માણસને માનવ બનાવવાનો વસ્તુ છે, નોકરી તો પછીની જ વાત છે, બરોબર છે? બાકી તમને કહું કે આ કહેવાય ને કે જગતની માહિતીમાં તમને સારા સારા હોદ્દેદારો, સારા સારા પદવાળા, સારા સારા ડિગ્રીવાળા બધાય મળી જશે, પણ સારો માણસ ગોતવો કે ભાઈ વ્યક્તિ સારો છે, એવો એવો શબ્દ કોઈ વાપરે એવા માણસો ખૂબ ઓછા છે. અને શિક્ષણ અને ચરિત્રને કોઈ ઊંડો ઊંડો સંબંધ નથી. એ તમને કહું, તમે એવો માની લો કે ફલાણો પીએચડી કરેલો છે, બરોબર છે, અને સારો વ્યક્તિ જ હશે, એની કોઈ ગેરંટી નથી. એટલે સૌથી પહેલા આપણે બધાને શું કરવાનું છે? કાયદેસરનો માણસ બનવાનું છે. કાયદેસરનો માણસ કે તમારો રોલ છે કે ભાઈ તમે નાના હોય તો એક સારા, શક્ય હોય એટલું સારા એક દીકરા બનો, એક સારા પતિ બનો, એક સારા છે એ દાદા બનો. એટલે જે આ સંસારમાં તમે આવ્યા અને ઈશ્વરે જે ભૂમિકા આપી એ ભૂમિકા સારી રીતે તમે નિભાવી જાઓ તો એનાથી આ જગતની માયરીમાં મોટી ડિગ્રી કોઈ નથી. હું તમને કહું, એક શ્રેષ્ઠ આઈએએસ અધિકારી હોય અને ગામડાની અંદર ખેતી કામ કરતો માણસ હોય, ખેડૂત હોય, બરોબર છે, તો એની અંદર એક ઘણી વખત ખેડૂત છે એ શ્રેષ્ઠ નીકળી શકે. એટલે મારું એમ કહેવાનું છે કે શિક્ષણ છે, આપણે હું બાળકોને કહેવા માંગુ, વાલીઓને કહેવા માંગુ, ફાઇનલ તમને કન્ક્લુઝન આપું કે શિક્ષણને આપણે ખાલી નોકરી પૂરતું, પૈસા કમાવા પૂરતું સીમિત ન કરી દઈએ. શિક્ષણને આપણે છે એ માનવના વિકાસ માટે, સારા સંસ્કાર માટે, આપણે છે એ સમાજ અને કુટુંબમાં જવાબદારી લઈને આવ્યા છે, સારું જીવન જીવવા આવ્યા છે. એટલે શિક્ષણ છે એ જીવન જીવવાની એક કળા છે, બરોબર છે? પછી અધિકારીને બનવાનું છે. એટલે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણા બાળકોને છે એ આપણા કોઈ મહત્વાકાંક્ષા હોય કે સમાજની મહત્વાકાંક્ષા હોય એ એની ઉપર થોપી અને એને ઓવરબર્ડન કરી દઈએ અને સતત એ તણાવમાં રહેતું હોય તો એવી પ્રવૃત્તિ આપણે કોઈ કરશું નહીં. બાળકોને જે મજા આવે, એનો રુચિ હોય, ઈ ઈ ઈ રુચિ હોય ફિલ્ડમાં જશે તો ખૂબ આગળ વધશે, બરોબર છે? એટલે વધારે હું મારી વાતને કહેતો નથી, ટૂંકું અને ટચ કહું છું કે છેલ્લો તમારો ગોલ છે એ સુખ અને શાંતિનો જ હોવો જોઈએ. Thank you very much.
ખૂબ બહુ સુંદર મજાની વાત.